તો ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ પર વધુ એક સમાચાર. પાકિસ્તાનમાં કરાચી અને લાહોરનું એર સ્પેસ બંધ. કરાચી અને લાહોરમાં કેટલાક ખાસ વિસ્તારોમાં એર સ્પેસને બંધ કરવામાં આવ્યું. કરાચી અને લાહોરમાં એકત્રીસમી મે સુધી એર સ્પેસ બંધ રહેશે. મહત્વના સમાચાર, કરાચી અને લાહોર લાહોર પાકિસ્તાનના બે મુખ્ય શહેરો, તેમાં ખાસ વિસ્તારોની અંદર કેટલાક એર સ્પેસ બંધ રહેશે. કરાચી અને લાહોરમાં એકત્રીસમી મે સુધી એર સ્પેસ બંધ રહેશે. મહત્વના સમાચાર જે મળી રહ્યા છે ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને લઈને. ભારત પાકિસ્તાન વચ્ચેનો તણાવ જે રીતે વધી રહ્યો છે, કરાચી અને લાહોરમાં એર સ્પેસને બંધ રાખવામાં આવશે. કેટલાક ખાસ વિસ્તારોમાં બંને શહેરોમાં એર સ્પેસ બંધ રહેશે. તો ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવ પર વધુ એક સમાચાર. પાકિસ્તાનમાં કરાચી અને લાહોરનું એર સ્પેસ બંધ. કરાચી અને લાહોરમાં કેટલાક ખાસ વિસ્તારોમાં એર સ્પેસને બંધ કરવામાં આવ્યું. કરાચી અને લાહોરમાં એકત્રીસમી મે સુધી એર સ્પેસ બંધ રહેશે.